નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો Navajivan News. તમારા માટે અમે ખાસ અહેવાલ લઈને આવ્યા છીએ કે ભારતે પાકિસ્તાન ઉપર જે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે, પાકિસ્તાન ઉપર જે હુમલો કર્યો છે, એ હુમલાને લઈને ભારતીય અને ખાસ કરીને ગુજરાતી નાગરિકોમાં કેવી લાગણી છે. આપણે અહીં સુભાષ બ્રિજ સર્કલ પાસે આવી ગયા છીએ, જ્યાં બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસે ગુજરાતીઓ બેઠા છે. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણે એક ગુજરાતી સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, ભારતે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે, એના વિશે તમારું શું કહેવું છે? અત્યારે તમને કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ લાગી રહ્યું છે અને આ કરવાનું જ હતું પહેલાંથી મોદી સાહેબે, પણ બહુ લેટ કર્યું, પણ બહુ સારું કર્યું. એટલે ભવિષ્યમાં હવે પાકિસ્તાન કંઈ પણ અવરચંડી ઇન્ડિયા ઉપર કરતાં પહેલાં 100 વાર વિચાર કરશે. અને આતંકવાદીનો ખાત્મો તો કરવો જરૂરી જ હતો. જો નિર્દોષ નાગરિકોના પહલગામમાં જે મૃત્યુ થયા અને એના જે મોદી સાહેબે જે આ હાલ પગલું લીધું, બહુ ઉચ્ચનીય છે.
જે પ્રકારે ભાઈએ વાત કરી કે પહેલગામની અંદર જે હુમલો થયો હતો એના જવાબમાં operation sindoor મોડી રાત્રે ભારત સરકારે પાર પાડ્યું છે. સાહેબ, પાકિસ્તાનની અંદર ભારતે હુમલો કર્યો છે, એના વિશે તમે શું કહેશો?
પાકિસ્તાન ઉપર હુમલો કર્યો જરૂરી હતું, એ બિલકુલ જરૂરી હતું. સરકારનું જે આ પગલું છે એકદમ અસરકારક છે અને 100% કરવું જોઈએ. એમને જડબાતોડ જવાબ આપવો જ જોઈએ.
જી, અહીંયા લગભગ દરેક લોકોનું એવું જ માનવું છે કે ભારત સરકારે જે કંઈ પણ કર્યું છે તે બરાબર છે અને આ રીતે જડબાતોડ જવાબ આપવો જ જોઈએ. હવે આપણે એ પણ જાણીએ કે અહીંયા જે યંગ જનરેશન છે એ શું કહે છે. પ્લીઝ તમે જણાવશો કે ભારતે પાકિસ્તાન ઉપર જે અટેક કર્યો છે, જે મોડી રાત્રે અટેક થયો, એને લઈને તમારું શું કહેવું છે?
સામે કરો, આપણે માં પતાવી જ દો, એક વારમાં પૂરું થઈ જાય.
ભારતે જ પાકિસ્તાન ઉપર કર્યો છે અટેક.
હા, તો બસ પતાવી, પતી જ જશે, પતાવી જ દેશે. મોદી છે ને.
અહીંયા આગળ આપણને એ પ્રકારના પ્રતિસાદ જોવા મળે છે કે ભાઈ જે હુમલો કર્યો છે એ બરાબર છે અને એ ભારતે પાકિસ્તાન ઉપર જે હુમલો કર્યો એની અંદર ભારતનો એવો દાવો છે કે લગભગ 100 જેટલા ટેરરિસ્ટને મરી ગયા છે એની અંદર. તમારું શું કહેવું છે?
100 નહીં, 1000 મારવા જોઈએ, કારણ કે જે લોકો આતંકવાદને બઢાવો આપે છે ને, તો 100 નહીં 1000 મારવા જોઈએ અને ઘરમાં ઘૂસીને મારવા જોઈએ. મારો તો એ જ માનવું જોઈએ.
100 નહીં 1000 મારવા જોઈએ તેવી પણ એક લાગણી વ્યક્ત થઈ રહી છે અત્યારે ગુજરાતીઓ પાસેથી. અને અહીંયા આગળ બહુ બધા લોકો એવું પણ માને છે કે ખરેખર આ જે જવાબ આપ્યો છે તે સારો છે.
ભારતે પાકિસ્તાન ઉપર રાત્રે અટેક કર્યો છે અને જેની અંદર 100 જેટલા લોકો મરી ગયા છે એવો ભારત સરકારનો દાવો છે. તમે શું કહેશો, આ એટેક શું એનું ભારતનું પગલું આ બરાબર હતું, શું છે?
બિલકુલ બરોબર હતું, દેશ માટે બરોબર છે.
It was an answer તો બહુ સારી વસ્તુ કહેવાય કે જે ટેરર અટેક કર્યો એનો જવાબ આપ્યો છે ઇન્ડિયાએ એમ. અને એમણે બી ધ્યાન રાખવું જોઈએ કે ઇફ ફરીવાર એવું કંઈક કરશે તો એને ચૂપ નહીં બેસે ઇન્ડિયા એમ. આપણે આન્સર આપીશું.
સર્જિકલ સ્ટ્રાઇક તો પહેલાં પણ એકવાર થઈ ચૂકી છે, એની પહેલાં પણ ઘણી વખત થઈ ચૂકી છે, તો હવે એવું કંઈ લાગે કે હવે પાકિસ્તાન આવું નહીં કરે?
એ તો હવે એમણે સમજવાનું છે. વી કેનોટ સે કે આપણે એ લોકો કઈ રીતે રિટેલિએટ કરશે, પણ I think એને પહેલાં બી જ્યારે ઉરી અટેકનો બી આપણે જવાબ આપ્યો હતો ત્યારે બી એ લોકોએ સમજી જવું જોઈએ હતું, પણ હજી હવે નહીં સમજતા તો I think terrorism તો ચાલુ જ રહેશે, બટ it's better કે એ લોકોને એક આન્સર મળી જાય એમ મુંહતોડ કે આવું કરશે તો એનો જવાબ બી મળશે એમ મુંહતોડ એવું.
એક્શનમાં તો એવું જોઈ શકું છું કે હાફિઝે કાલે જાહેર કર્યું હતું કે પાકિસ્તાનની ફૌજ સાથે અમે ઊભા રહીશું, તો ભારત સરકારે એક્શન લીધું. અને આપણા દેશમાં એવો નિયમ છે કે તમારી પર હુમલો થાય તો તમે તમારી પોતાની સેવા જાતે કરી શકો છો. એટલે ભારતે એમની પોતાની સેવા કરવા માટે, આપણી રક્ષા એટલે આપણી ફૌજની રક્ષા કરવા માટે એમણે હુમલો કર્યો. એને શું કહેવાય? આરક્ષણ, કે આપણે પોતે આપણી રક્ષા કરી. એને કોઈ સ્ટ્રાઇક કે કોઈ નિયમ તોડ્યો એને ના કહેવાય, બરાબર? હાફિઝે 2 દિવસ પહેલા કીધું હતું જાહેરમાં કે પાકિસ્તાનની ફૌજની સાથે અમે ઊભા છીએ, તો ભારત તો એ બંગડી પહેરી નથી, એટલે ભારતે એમનો આ જવાબ આપ્યો સામે. હજુ તો ભારતની ફૌજે પગ પણ નહીં મૂક્યો. ભારતની ફૌજે હજુ તો પાકિસ્તાનમાં પગ પણ નહીં મૂક્યો, ખાલી એક પ્લેન છોડ્યું અને એની અંદર જો પાકિસ્તાનનો અડધો સફાયો થઈ ગયો તો પાકિસ્તાનને વિચારવું જોઈએ કે હજુ તો અમારી ફૌજ આવશે તો શું થશે.
સર, આતંકવાદીઓને કઈ રીતે જોજો, જેમ કે આખા વિશ્વની સમસ્યા છે, એક બધી જગ્યાએ જાય છે, નરસંહાર કરતા હોય છે, ધર્મના નામે લડાવતા હોય છે લોકોને, તો આ આતંકવાદીઓનો સફાયો કેટલો જલ્દી હોવો જોઈએ ને આખા વિશ્વને આમાં શું રોલ ભજવવો?
જો આમાં તો હું કહેવા જાઉં ને તો બંને દેશનું નુકસાન છે. જો યુદ્ધ થશે તો પાકિસ્તાન તો બરબાદ જ થઈ જશે, ભારત પણ થોડું પાછળ જતું રહેશે, થોડાક 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ પાછળ જતું રહેશે, પબ્લિકને નુકસાન જ છે, મોંઘવારી વધશે. પણ આતંકવાદીઓનો સફાયો 100% કરવો જોઈએ. ભલે ગેસનો બાટલો 1000 રૂપિયામાં મળે છે, 1500માં મળશે ને પોસાશે, પણ આતંકવાદીઓ જે હુમલા કરે છે ને આપણી પબ્લિકને મારે છે, આમાં હિન્દુ મુસ્લિમ આવતી નથી.
પણ વડાપ્રધાન તો એવું કહેતા હતા કે ભાઈ, જ્યારથી 370 હટી છે ત્યારથી આપણે સુરક્ષિત છે. હવે પહેલાના સમયે તે સરકારને સવાલ કરતા હતા કે આતંકવાદીઓ આવે છે ક્યાંથી, ને હવે એમના જ શાસનમાં આતંકવાદીઓ આવીને હુમલો કરીને મારીને આપણા નાગરિકોને જતાય રહે છે.
તો હું પણ વડાપ્રધાનને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે કાશ્મીરની અંદર આપણે એક બેલ્ટ પહેરીને નથી જઈ શકતા, તો આતંકવાદી કેવી રીતે આયા? અને આયા તો આયા, પણ એ ચારે ચાર હજુ સુધી હાથમાં નથી આયા, એ ગયા ક્યાં?
એનો જવાબ પણ આપણે વડાપ્રધાન સાથે લેવો પડે અને ફૌજ પાસે બી, કે કાશ્મીરની અંદર કોઈ બોલ્ડ પહેરીને નથી જઈ શકતું, ખિલ્લી લઈને નથી જઈ શકતું. એ લોકો ઘન લઈને આવ્યા છે એકો, બરાબર? તો એ ઘન લઈને માણસ આવીને ફાયરિંગ કરીને ચારે ચાર માણસ જતા રહ્યા, એનો જવાબ કોણ આપશે?
અચ્છા, શું આપની માંગ છે સરકારથી હજી કે કેવો એક્શન થવું જોઈએ આવા?
માંગ તો એવી છે કે મારું એક્શન એક છે કે તમે હવે કરી શકતા હોય તો આતંકવાદીઓનો સફાયો કરો. બાકી ઇન્ડિયા પાકિસ્તાનનું યુદ્ધ કરીને કોઈ મતલબ નથી, બંને દેશના નુકસાન છે. આપણી દેશની પ્રજા મોંઘવારીમાં ડૂબી જશે, બાકી બીજું કંઈ થશે નહીં.
द्वारा क्या कहो?
जो भी जितने भी लोग मरे हैं उसके लिए दिल से बहुत दुख हुआ है और ये चीज़ होनी नहीं चाहिए। आतंकवाद एक अलग धर्म नहीं है, वो कोई आतंकवाद आतंकवाद है और आतंकवाद को जड़ मूल से मिटाना चाहिए, चाहे वो किसी भी देश में हो, किसी भी एरिया में हो या कहीं पे भी हो, इसको जड़ मूल से मिटा देना चाहिए।
सर, ऐसी बात थी कि धर्म नाम पूछकर, धर्म पूछकर मारा जा रहा था, तो उसको लेकर आप क्या कहना चाहोगे?
इसके लिए तो गवर्नमेंट को जागरूक होना पड़ेगा कि हम सब एक है, चाहे हिंदू है चाहे मुसलमान है, हम सब एक है। और इसको अभी युद्ध का वक्त हो गया, जैसे इंडिया ने air strike करी, बहुत अच्छी बात है और ऐसा होना चाहिए, जहाँ भी आतंकवाद होता है तो air strike होनी चाहिए। और इसके लिए हर इंडिया में जितने भी लोग रहते हैं, चाहे किसी भी धर्म के हैं, उनको सबको एक हो जाना पड़ेगा और जब भी होगा तो ये एक होकर हम लड़ेंगे इनके साथ में।
सर, एक चीज ऐसी भी देखने को आ रही है, पाकिस्तान को आतंकवाद का विरोध करना चाहिए, तो पाकिस्तान समर्थन में आ चुका है, इंडिया के साथ चुनौतियां दे रहा है, तो उसको लेकर क्या कहोगे पाकिस्तान को?
पाकिस्तान अगर समर्थन करता है तो उसके ऊपर जम के युद्ध करना चाहिए, इनको पूरी ताकत से इंडिया को उसके ऊपर युद्ध करना चाहिए और उसको पूरे वर्ल्ड के अंदर इसके जितने भी सबूत है उनको दिखाने चाहिए कि भाई ये पाकिस्तान करा रहा है हमारे देश में, जो भी करा रहा है ये पाकिस्तान करा रहा है। क्या?
જે પહેલગામમાં થયો એ બહુ મોટું દુઃખ થયું અમને, કારણ કે આતંકવાદીઓ ગમે ત્યારે એટલી મોટી એક્ટિવિટી કરતા હોય છે, કાશ્મીરમાં બધાને મારતા હોય છે, તો અમને બહુ દુઃખ થાય છે કે આવા હળી મળીને રહીએ છીએ અમે અને નામ મુસલમાનો બદનામ થાય છે કે મુસલમાનો આતંકવાદી છે. અમે એવા કોઈ નથી, અમે આતંકવાદી નથી, અમે ભારતના નાગરિક છે, બધાને સાથ સહકાર આપીએ છીએ, અમે સાથમાં મળીને રહીએ છીએ. એકબીજાને જ્યારે તહેવાર આવે તો એકબીજાના ઘરે જઈએ છીએ. પણ આ આતંકવાદી એક એવો શબ્દ છે જે ખાલી મુસલમાન માટે જ આપીએ છે, કારણ કે લોકોને એમ લાગે છે કે આતંકવાદી ખાલી મુસલમાન જ હોય, પણ એવું નથી. એમનો કોઈ ધર્મ નથી. એ ખાલી એવું ટાર્ગેટ કરે છે કે દેશોમાં ક્યાંય પણ જાય તો એનાથી માહોલ ખરાબ થાય, પણ આવું એવું થવું ના જોઈએ. આ બહુ સારી વાત છે કે 100 આતંકવાદી મારા ગયા છે. અમને બહુ સુખ ખુશી થઈ છે. આવા આતંકવાદીઓને મારવા જોઈએ ને એની જોડે સ્ટ્રાઇક વધારે થવી જોઈએ.
તો સર, કેવી રીતે જોવો છો, પાકિસ્તાન ઉપર હુમલાની વાત ચાલી રહી છે, ભારતે પણ તમામ તૈયારીઓ કરી લીધી છે અને હવે જળમૂળથી સફાયો કરવાની વાત છે. તમે એક ઇન્ડિયન તરીકે હવે સરકાર પાસે શું ઈચ્છો છો?
સરકાર પાસે અમે એ ઈચ્છીએ છીએ કે વાર વાર આતંકવાદી આપણા કાશ્મીરમાં આવે છે ને વાર વાર આપણને મારીને જાય છે, તો આપણે એમ ઈચ્છીએ છીએ કે એમને ઘૂસીને, એના ગળમાં ઘૂસીને એવું મારવું જોઈએ કે એને નિસ્તો નાબૂદ કરી નાખે. આપણી પાસે બહુ સારી મિલિટરી ફોર્સ છે, બારૂદ છે, અસલા છે, ક્યારે વાપરશું આપણે? હે, આપણે મૂકવા માટે તો રાખ્યા નથી, આ આતંકવાદીઓના ખાત્મા માટે જ છે. ને પાકિસ્તાન વાર વાર એવી એક્ટિવિટી કરે છે કે આપણને હેરાન થવું પડે છે.
એ આતંકવાદી હુમલા અંદર અંદર લડાવવા માટે કરે છે કે આ હિન્દુ મુસલમાન અહીં લડે એ માટે આ લોકો આવું કરે છે કૃત્ય. અને બીજી વસ્તુ, આ લોકોને જવાબ આપવો જ જોઈએ. એવું હોય જ ના કોઈ દાડો બી આપણોને કોઈ મારીને જતું રહે ને આપણે એને જવાબ ના આપીએ, એનો સામનો કરવો જ પડે. જુલમ કરવા વાળો તો ગુનેગાર છે, પણ જુલમ સહેવા વાળો બી ગુનેગાર છે. એટલે આપણે જુલમ સહેવાનું નહીં, લડી લેવાનું એના સાથે એક ફેરી. જે રીતથી બી આપણાથી જેટલી બી તાકાત હોય એટલી લગાવી દેવાની, એનાથી કોઈ બીવા મીવાનું ના હોય.
સર, શું કહેશો, પહેલગામમાં જે ઘટના બની, 28 નિર્દોષ ભારતીયોના મોત.
એના એ અંદર અંદર લડાવવા માટે હિન્દુ મુસલમાનને ભાઈ એવી ઘટનાઓ કરે છે આ લોકો. અને ધર્મ પૂછીને ને આ બધી શું લડાવવાની વાતો છે. નફરત થાય પેદા દેશના અંદર, દેશ તૂટે, અંદર અંદર લડે, એ બધી ચાલો હોય છે એમની ભાઈ, સમજી? બીજું કશું હોતું નથી મતલબ.
સર, કાલે ભારતે એર સ્ટ્રાઇક કરી છે, 100 જેટલા આતંકવાદીઓને મારી નાખ્યા છે. તો હજી તમે શું ઈચ્છો છો, કેટલા આતંકવાદીઓનો સફાયો થવો જોઈએ? કેમ કે આખા દુનિયા માટે આતંકવાદ એક સમસ્યા છે.
એ તો સામે વાળો આપણને મારે તો આપણે બી એને મારવા જ પડે ને, એમાં કોઈ સવાલ જ ના પેદા થાય છે. કોઈ આપણે માર ખાઈને બેસી રહેવાનું, એ ગમે તે કરે આપણે ચલાવવાનું, એવું થોડી હોય કંઈ. આપણે બી તો કંઈ કરવું પડે ને ભાઈ. એવું કોઈ સી બીને ના રહેવાય, સમજી ગયા ભાઈ?
અચ્છા, તો સરકારથી શું માંગ છે આપની? હજી આ આતંકવાદીઓ માટે સરકાર કેટલા સખ્ત વલણ અપનાવે, કેટલા કડક વલણ અપનાવવા જોઈએ?
ਆਪਣੇ બાપા મેં એ ખોડ ભૂલી જાય એ દશા કરવાની હોય કે ના, ઇન્ડિયા હિન્દુસ્તાનના સામે ના જુએ અને લડવાનો ઈરાદો બી ના કરે અને સોચે બી ના એમની 10 પેઢી લડવાનું, એવું કરવાનું હોય.
અચ્છા.
जो भी किया अच्छा किया है, देश के लिए किया है। मैं तो कहता हूँ कि जितने भी आतंकवादी संगठन है उन्हें जल्द से जल्द यानी मारा जाए, तो ये क्या जो कलंक होता है ना वो मिट जाएगा। जो यानी बोलते जाते हैं कि मुसलमान ये आतंकवादी है, वो आतंकवादी है, तो यानी जितने भी है हम देश के साथ हैं, उन्हें मारना चाहिए। और जितने भी संगठन हो, आईएसआई जैसे वो जो भी है वो उन सबको भी मारना चाहिए साथ में।
सर, जम्मू कश्मीर में पहलगाम में हमले की घटना हुई थी, पहले तो किस तरह से ये हमले की घटना को देख रहे हो ने जिस तरह से आतंकवादियों ने भी ये सुनने में आ रहा है कि कलमा पढ़ा के मारा था, तो सबको किस तरह से आप देख रहे हो?
जी ये बात तो मैं इतना स्वयं नहीं कह सकता कि वहाँ नाम पूछकर मारा था, ये पूछकर मारा था, पर जिसने भी मारा है, मारा तो हमारे देशवासी को ही है, तो उसका बदला लेना तो हमें चाहिए ही। जो भी हो जैसा भी हो हमें बदला लेना चाहिए।
अच्छा, तो air strike अभी जो पाकिस्तान पे भी हमले की बात हो रही है, क्योंकि माहौल दोनों देशों का बिगड़ चुका है, तो उसको लेकर क्या कहोगे कि जो आतंकवाद पूरी देश नहीं दुनिया की वो सबसे बड़ी समस्या है, उसको लेकर
जो भी हो रहा है अच्छा हो रहा है। हम तो कहते हैं कि पाकिस्तान का हाथ हो तो पाकिस्तान को भी यानी हमला किया जाए और जो भी आतंकवादी संगठनों का हाथ है उनका भी जल्द से जल्द सफाया किया जाए।
सरकार पास से क्या मांगे है?
सरकार पास से एक ही मांग है कि जितना भी है जो भी है जो हिंदू मुस्लिम कर रहे हैं सब गलत कर रहे हैं। मुसलमान कभी भी देश के खिलाफ नहीं है, साथ है। तो जो भी हो हम देश के साथ है, चाहे वो पाकिस्तान हो चाहे कोई भी देश हो, जो देश पर बात आएगी तो हम देश के साथ हैं।
आतंकवादियों ने घटना को अंजाम दिया है, मुस्लिमों को अलग अलग जगह पर टारगेट किया जा रहा है, मारा जा रहा है धर्म के नाम पर, उसको लेकर क्या बोलोगे युवान के तौर पर?
वो तो धर्म के नाम पर मारा जा रहा है वो मैं कह नहीं सकता स्वर, पर जो भी आतंकवाद फैला रहा है उसको यानी जड़ से निकाल देना चाहिए। यानी इतना मानना चाहिए कि वो ज़िंदगी में कोई दूसरा आतंकवादी हमला करने से पहले 10 बार सोचे कि हमने ऐसा किया था तो ऐसा हुआ था।
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.